વેકેશનમાં નેચર પાર્કમાં ગત વર્ષ કરતાં આઠ હજાર ચારસોના વધારા સાથે એક પોઈન્ટ ઓગણપચાસ લાખ મુલાકાતીઓ નોંધાયા છે અને આવક બે લાખ વધીને ચાલીસ લાખને પાર થઈ છે. પાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક વેકેશનમાં દક્ષિણ ગુજરાતના મુલાકાતીઓ માટે મનપસંદ ડેસ્ટિનેશન બન્યું હતું, જેમાં કુલ એક લાખ ઓગણપચાસ હજાર છોતેર લોકોએ મુલાકાત લીધી હતી. પાલિકાની આવકમાં પણ નોંધપાત્ર વધારો નોંધાયો હતો. આ વખતે પાલિકાને ચાલીસ પોઈન્ટ ઓગણચાલીસ લાખની આવક થઈ છે, જ્યારે ગયા વર્ષે બે હજાર ચોવીસમાં ઉનાળા વેકેશન દરમિયાન એક લાખ ચાલીસ હજાર છસો પંદર મુલાકાતીઓ આવ્યા હતા અને તે સમયે રૂપિયા આડત્રીસ પોઈન્ટ તેત્રીસ લાખની આવક થઈ હતી. વર્ષ મુજબ જો તુલના કરીએ તો મુલાકાતીઓની સંખ્યામાં આઠ હજાર ચારસો એકસઠનો વધારો થયો છે અને આવકમાં પણ લગભગ રૂપિયા બે પોઈન્ટ છ લાખનો વધારો નોંધાયો છે. સુરત ઉપરાંત નવસારી, વલસાડ, તાપી, ભરૂચ, ડાંગ અને અન્ય નજીકના જિલ્લામાંથી લોકો નેચર પાર્કની મુલાકાતે આવ્યા હતા. પરિવારો અને ખાસ કરીને બાળકો માટે પ્રાણી સંગ્રહાલય ઉનાળાની રજાઓ દરમિયાન મનોરંજક તેમજ શૈક્ષણિક અનુભવ આપતું કેન્દ્ર બની ગયું છે. અહીંયા શાળાઓ અને કોલેજોના નિયમિત શૈક્ષણિક પ્રવાસ પણ થતા રહે છે. ખાસ કરી વિદ્યાર્થીઓ માટે આ માહોલ શીખવા, સમજવા ઉપયોગી બની રહ્યો છે. પાલિકા સમયાંતરે નવા પ્રાણી, તેમની રહેવાની જગ્યાઓમાં આધુનિકીકરણ અને મુલાકાતીઓ માટે વોકવે, માહિતી પેનલ્સ અને આરામદાયક બેસવાની જગ્યા જેવી સુવિધાઓ ઉમેરી રહી છે, જેના કારણે પણ પ્રતિસાદ વધ્યો છે.
દર વર્ષે સરથાણા નેચર પાર્કમાં દિવાળી અને ઉનાળા વેકેશનમાં મોટા પ્રમાણમાં મુલાકાતીઓ મુલાકાત લેતા હોય છે. આ વર્ષે આપણે પાંચ પાંચ બે હજાર પચીસથી આઠ પાંચ આઠ છ બે હજાર પચીસ સુધીના સમયગાળા વેકેશનના સમયગાળા દરમિયાન સરથાણા નેચર પાર્ક ખાતે કુલ એક લાખ અને ઓગણપચાસ હજાર જેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધેલી હતી અને તેઓની પ્રવેશની ટિકિટ આવક પેટે ચાલીસ લાખ અને ચાલીસ હજાર રૂપિયા જેટલી આવક થયેલી છે. જે ગયા વર્ષે આ જ વેકેશન પીરિયડના સમયગાળા દરમિયાન એક લાખ ચાલીસ હજાર જેટલા વિઝિટરે મુલાકાત લીધેલી હતી અને અડત્રીસ લાખ તેત્રીસ હજાર જેટલા પ્રવેશ ટિકિટની આવક થઈ હતી, જે ગત વર્ષ કરતાં આ વર્ષે નવ હજાર જેવા મુલાકાતીઓએ વધુ મુલાકાત લીધેલી છે અને તેઓની પ્રવેશ ટિકિટ આવક કે ગત વર્ષ કરતાં બે વર્ષ બે લાખ રૂપિયા જેટલી મહાનગરપાલિકાને વધારે આવક થયેલી છે.
ખાસ આપણા પ્રાણી સંગ્રહાલયમાં આકર્ષણના પ્રાણીઓ કોણ કયા કયા છે અને ખાસ લોકોને શું મજા આવે?
જનરલી જે મુલાકાતીઓ હોય છે એ લોકોને કેનાઇન ફેલાઇનનું સેક્શન વધારે એટ્રેક્શન હોય છે, જેમ કે વાઘ, સિંહ, દીપડા, રીંછ અને હિપ્પો જે વધારે આકર્ષણનું જગ્યાઓ છે ને ત્યાં તેઓના કેજ સામે મોટા પ્રમાણમાં મુલાકાતીઓ જોવા મળતા હોય છે.